બોલો શ્રી અંબે માત કી જય, નવદુર્ગા માતની જય, કુળદેવી માતની જય, રાંદલ માતની જય. સર્વે વાલા ભક્તોને આજે નવરાત્રિની સર્વેને શુભ ખૂબ ખૂબ શુભકામના. આજે હું નવરાત્રિનો એક માતાજીનો ગરબો લઉં છું. તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબ્સ્ક્રાઈબ કરજો. નાનકડા મંદિરમાં મારા રાંદલ માડી ઘૂમે રે. નાનકડા મંદિરમાં મારા રાંદલ માડી ઘૂમે રે. ચાચરના ચોકમાં માડી ગરબે રમવા આવ્યા રે. ચાચરના ચોકમાં માડી ગરબે ગરબે ઘૂમવા આવ્યા રે. નાનકડા મંદિરમાં મારા રાંદલ માડી ઘૂમે રે. મેં જઈને પૂછ્યું માડી શું તમારા નામ રે? મેં જઈને પૂછ્યું માડી શું તમારા નામ રે? મારી સામું હસીને બોલા રાંદલ મારું નામ રે. મારી સામું હસીને બોલા રાંદલ મારું નામ રે. નાનકડા મંદિરમાં મારા રાંદલ માડી ઘૂમે રે. નાનકડા મંદિરમાં મારા રાંદલ માડી ઘૂમે રે. ચાચરમાં ચોકમાં માડી ગરબે રમવા આવો ને. ચાચરના ચોકમાં માડી ગરબે રમવા આવો ને. મેં જઈને પૂછ્યું માડી ક્યાં તમારો વાસ રે? મેં જઈને પૂછ્યું માડી ક્યાં તમારો વાસ રે? ફુદરડી ફરીને બોલા દડવા મારો વાસ રે. ફુદરડી ફરીને બોલા દડવા મારો વાસ રે. નાનકડા મંદિરમાં મારા રાંદલ માડી ઘૂમે રે. ચાચરના ચોકમાં માડી ગરબે રમવા આવ્યા રે. મેં જઈને પૂછ્યું માડી શું તમારી અસવારી? મેં જઈને પૂછ્યું માડી શેની તમારી અસવારી? હાથે ત્રિશૂળ ધારી માને ઘોડે છે અસવારી રે. હાથે ત્રિશૂળ ધારી માને ઘોડે છે અસવારી રે. નાનકડા મંદિરમાં મારા રાંદલ માડી ઘૂમે રે. નાનકડા મંદિરમાં મારા રાંદલ માડી ઘૂમે રે. ચાચરના ચોકમાં માડી ગરબે રમવા આવો ને. ચાચરના ચોકમાં માડી ગરબે ઘૂમવા આવો ને.
મેં જઈને પૂછ્યું માડી કોણ તમારા કંથ છે? મેં જઈને પૂછ્યું માડી કોણ તમારા કંથ છે? શરમાતા શરમાતા બોલ્યા સૂર્ય મારા કંથ છે. શરમાતા શરમાતા બોલ્યા સૂર્ય મારા કંથ રે. નાનકડા મંદિરમાં મારા રાંદલ માડી ઘૂમે રે. નાનકડા મંદિરમાં મારા રાંદલ માડી ઘૂમે રે. ચાચરના ચોકે માડી ગરબે રમવા આવો ને. મેં જઈને પૂછ્યું માડી શું તમને શોભે રે? મેં જઈને પૂછ્યું માડી શું તમને શોભે રે? માથે મુંગટ કાને કુંડળ પગમાં પાયલ શોભે રે. માથે મુંગટ કાને કુંડળ પગમાં પાયલ શોભે રે. નાનકડા મંદિરમાં મારા રાંદલ માડી ઘૂમે રે. નાનકડા મંદિરમાં મારા રાંદલ માડી ઘૂમે રે. ચાચરના ચોકમાં માડી ગરબે રમવા આવો ને. ચાચરના ચોકમાં માડી ગરબે રમવા આવો ને. મેં જઈને પૂછ્યું માડી શેનો છે શણગાર રે? મેં જઈને પૂછ્યું માડી શેનો છે શણગાર રે? એકાવન હાર માને શેલાનો શણગાર રે. એકાવન હાર માને શેલાનો શણગાર રે. નાનકડા મંદિરમાં મારા રાંદલ માડી ઘૂમે રે. ચાચરના ચોકે માડી ગરબે રમવા આવો ને. ભક્તો તારા રોજ મળીને માના ગરબા ગાય રે. ભક્તો તારા રોજ મળીને માના ગરબા ગાય રે. ધન્ય જીવન અવતાર માડી ભૂલ ચૂક કરજો માફ રે. ધન્ય જીવન અવતાર માડી ભૂલ ચૂક કરજો માફ રે. નાનકડા મંદિરમાં મારા રાંદલ માડી ઘૂમે રે. ચાચરના ચોકે મારી ગરબે રમવા આવો ને. ભક્તો મંડળ વિનવે માડી રાસે રમવા આવો ને. ભક્તો મંડળ વિનવે માડી રાસે રમવા આવો ને. ચોસઠ જોગણિયું સંગે ગરબે રમવા આવો ને. ચોસઠ જોગણિયું સંગે ગરબે રમવા આવો ને. નાનકડા મંદિરમાં મારી રાંદલ માડી ઘૂમે રે. નાનકડા મંદિરમાં મારા રાંદલ માડી ઘૂમે રે.
ચાચરના ચોકમાં માડી ગરબે રમવા આવો ને. નાનકડા મંદિરમાં મારા રાંદલ માડી ઘૂમે રે. બોલો શ્રી રાંદલ માતની જય, અંબે માતની જય, કુળદેવી માતની જય.